ઓકે વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 19, Bharat- lokjivan. આજે આપણે એની ચર્ચા કરીએ છીએ. ગૌરવશાળી છીએ વિદ્યાર્થી મિત્રો આપણે સૌ કે આપણો જન્મ ભારતમાં થયો. આપણો દેશ એશિયા ખંડની પશ્ચિમે આવેલો છે, એટલે જ્યારે ભારત સ્થાન, સીમા અને વિસ્તાર એ પાઠની તમે સમજૂતી જોઈ ત્યારે પણ આપણે આનું લોકેશન જોયું હતું કે આપણા ભારતનું લોકેશન છે એ વિશ્વના નકશામાં કઈ જગ્યાએ છે. તો એશિયા ખંડની પશ્ચિમે. મુખ્ય ત્રણ ઋતુઓ છે આપણા દેશની, જે તમે પ્રાથમિકમાં અભ્યાસ કરતા હતા ત્યારથી સમજો છો. શીત ઋતુ, ઉષ્ણ ઋતુ, વર્ષા ઋતુ, મતલબ શિયાળો, ઉનાળો, ચોમાસું. એને જ અંતર્ગત એવી ઋતુઓની ભેટ આપણને મળી છે જે આપણે પ્રકરણ 16માં આબોહવા એ પાઠમાં સમજી ગયા છીએ. ભારત આબોહવા ભૂપૃષ્ઠની દ્રષ્ટિએ વિવિધતા ભર્યો દેશ છે. તેથી તેમાં વસતા લોકોનો ખોરાક, પહેરવેશ, રહેઠાણ, ભાષા, બોલી, ઉત્સવો, તહેવારો ઘણી જ ભિન્નતા જોવા મળે છે દરેકમાં. આમ ભારત એ વિવિધતામાં એકતા ધરાવતો ભાતીગળ દેશ છે. ઘણી બધી વિવિધતા છે. આપણે ગુજરાતી છીએ, બિહારી છીએ, મરાઠી છીએ, બંગાળી છીએ, પણ સૌથી પહેલા આપણે ભારતીય છીએ. વિવિધ પ્રકારની આબોહવાના કારણે, ભૌગોલિક વિવિધતાના કારણે, ભાષાની વિવિધતાના કારણે એમના ખોરાક, પહેરવેશ ઉપર આબોહવાની અને ભૂગોળની અસર થઈ છે. દરિયા કિનારે લોકો રહેતા હોય તો એનો ખોરાક ભાત અને માછલી એટલા માટે છે કારણ કે બહુ જ સુલભ ત્યાં એ ખોરાક છે. ત્યાંની આબોહવા માટે એ ખોરાક અનિવાર્ય છે એના શરીર માટે. તો પંજાબ અને મધ્યપ્રદેશની અંદર કે ગુજરાતની અંદર મુખ્ય પાક ખેતીનો ઘઉં છે, તો સ્વાભાવિક છે કે આ લોકોનો મુખ્ય ખોરાક ઘઉં છે. આથી જ પહેરવેશ અને ભૌગોલિક તેમજ આબોહવાની સ્પષ્ટ અસર જોવા મળે છે. ઠંડા તેમજ પહાડી પ્રદેશમાં વસતા લોકોનો પહેરવેશ ઊની તેમજ સમગ્ર શરીર ઢંકાઈ જાય તેવો હોય છે. તેવી જ રીતે જે પ્રદેશમાં બારે માસ તાપમાન વધુ અનુભવાય ત્યાંના લોકોનો પહેરવેશ આછા રંગોવાળા સુતરાઉ તેમજ ખુલતા કપડાં હોય છે. વર્તમાન સમયમાં દરેક રાજ્યમાં પુરુષો પેન્ટ અને શર્ટ પહેરે છે અને સ્ત્રીઓ સલવાર કમીજ પહેરે છે.
લોકજીવનની દ્રષ્ટિએ ભારતના ચાર ભાગ પાડી શકાય વિદ્યાર્થી મિત્રો. એક પશ્ચિમ ભારત, બીજું ઉત્તર ભારત, ત્રીજું દક્ષિણ ભારત, ચોથું પૂર્વ ભારત. આમ જે તે પ્રદેશના લોકોનું લોકજીવન સમજવા માટે આપણે એક પ્રયત્ન કરીએ કે ભાઈ, આ ભારતને આપણે ચાર વિભાગમાં વહેંચી દીધું, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ. હવે સૌથી પહેલા પશ્ચિમ. પશ્ચિમ એટલે ગુજરાત. ગુજરાતની આજુબાજુના જે રાજ્યો છે યાદ કરો તો કે રાજસ્થાન છે, મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, ગોવા છે, સાથે દીવ, દમણ, દાદરા નગર હવેલી, કેન્દ્ર શાસિત પ્રદેશો. આટલો જ પોર્શન તમે આંખ બંધ કરી અને ભારતનો નકશો યાદ કરો અને ગુજરાત જે છે એ યાદ કરો અને ગુજરાતની આજુબાજુનું રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ અને ગોવાને યાદ કરો. હવે આટલા પોર્શનની અંદર ખોરાક કેવો છે મુખ્યત્વે? તો કે બાજરી અને દાળ બાટી. કોનો? તો કે રાજસ્થાનનો. રાજસ્થાની લોકો મારવાડી કચોરી પણ નાસ્તામાં ખાય છે. ગુજરાતના લોકોનો મુખ્ય ખોરાક શું? તો કે રોટલી, ભાખરી, શાક, દાળ, ભાત, ખીચડી, કઢી, ખમણ, ગાંઠિયા ફરસાણમાં ગુજરાતના લોકો ખાય છે. જલેબી ગુજરાતની મીઠાઈ છે. અને મધ્યપ્રદેશમાં તો કે રોટલી, શાક, દાળ, ભાત. મહારાષ્ટ્રના લોકો સેવ ઉછળ વધારે પ્રિય કરે છે. ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવાના દરિયા કિનારે વસતા લોકો, એનો પાછો મુખ્ય ખોરાક ભાત અને માછલા જ છે. પણ આટલું વિદ્યાર્થી મિત્રો જાણવું ખૂબ ગમશે, કારણ કે ભારત પહેલેથી, ગુજરાત પહેલેથી વેપારી પ્રજાનો દેશ છે. વેપારી પ્રજા આ પ્રદેશની અંદર મોટાભાગે વસવાટ કરે છે, એટલે એને કેટલાય દિવસ સુધી બહાર જવાનું થાય તો ગુજરાતીઓના કેટલાય દિવસ સુધી બગડે નહીં એવા નાસ્તા પ્રચલિત છે. એ પછી થેપલા હોય, ગાંઠિયા હોય, સૂકી કચોરી હોય, ખાખરા હોય કે સુખડી હોય. આ વાત થઈ ખોરાક પશ્ચિમ ભારતનો. વાત કરીએ પહેરવેશ. રાજસ્થાન રણ પ્રદેશ તથા સૂકો પ્રદેશ હોવાથી ત્યાં વનસ્પતિનું વૈવિધ્ય ઓછું છે. રાજસ્થાનની અંદર એટલી બધી વનસ્પતિ નથી, રણ પ્રદેશ છે, સૂકો પ્રદેશ છે. તો એની જે ક્ષતિ છે, રાજસ્થાનનો સૂકો પ્રદેશ, એકદમ વનસ્પતિનું પ્રમાણ ઓછું, તો એના કારણે ત્યાંના લોકો પોશાક જ એવો રંગબેરંગી પહેરે કે આખો પ્રદેશ રંગબેરંગી લાગે. પુરુષો ધોતિયું પહેરે, અંગરખું પહેરે, રંગબેરંગી પાઘડી પહેરે. સ્ત્રીઓ ઘેરવાળા ચણિયો પહેરે, કબજો પહેરે, ઓઢણી ઓઢે. રાજસ્થાનમાં ઊંટની સંખ્યા વધારે હોવાથી ઊંટના ચામડામાંથી બનાવેલી મોજડી અને પગરખા પહેરે છે.
અને ગુજરાતના લોકો પરંપરાગત પહેરવેશ છે આપણો, પુરુષો ધોતિયું, જબ્બો, માથે સફેદ ટોપી કે પાઘડી. પણ અત્યારે કોઈ ગુજરાતનો પુરુષ આ પોશાકમાં ન જોવા મળે. હા, ગામડામાં મોટી ઉંમરના જે વડીલો છે કદાચ એ આજે પણ હજી આ પરંપરાગત પોશાક પહેરે છે. સ્ત્રીઓ સાડી, ચણિયો, કબજો પહેરે છે. મહારાષ્ટ્રમાં પુરુષોની પરંપરાગત પહેરવેશ ધોતિયું અને પહેરણ છે. માથે ટોપી કે પાઘડી પહેરે છે. સ્ત્રીઓ મહારાષ્ટ્રીયન ડબે સાડી પહેરે છે. મધ્યપ્રદેશના લોકોનો પરંપરાગત પહેરવેશ પણ પડોશી રાજ્યો ગુજરાત અને મહારાષ્ટ્ર જેવો જ છે. ગોવામાં પણ પુરુષો ધોતી અને પહેરણ, સ્ત્રીઓ સાડી, ચણિયો, કબજો પહેરે છે. પણ ગોવાના પહેરવેશ પર પાશ્ચાત્ય અસર વધારે જોવા મળે છે, એટલે ત્યાં એકદમ ફેન્સી જે ડ્રેસ કોડ છે પુરુષો અને સ્ત્રીઓ ત્યાં પહેરે છે. આમ પહેરવેશના સંદર્ભમાં પણ વિદ્યાર્થી મિત્રો એક આગવી પરંપરા છે. પશ્ચિમ ભારતની આપણે વાત કરીએ છીએ, રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગોવા, દીવ, દમણ, દાદરાનગર હવેલીની અંદર વસતા લોકોની આપણે વાત કરીએ છીએ ત્યારે એના રહેઠાણની પણ વિવિધતા છે. રાજસ્થાનના રણ પ્રદેશના કારણે પ્રમાણમાં વરસાદ ઓછો. મોટાભાગના મકાનો કેવા રાજસ્થાનમાં? ધાબાવાળા. ગ્રામ્ય વિસ્તારના લોકો ઘાસ માટીમાંથી બનાવેલા મકાનોમાં રહે. ગુજરાતમાં શહેરમાં વસતા લોકો ઈંટ સિમેન્ટમાંથી બનાવેલા આધુનિક મકાનમાં રહે છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગોવામાં પણ શહેરના લોકો પાકા તથા સુવિધાવાળા મકાનોમાં જ રહે છે. જ્યારે દરેક રાજ્યમાં જંગલ કે ડુંગરાળ પ્રદેશમાં વસતી વનવાસી પ્રજા છૂટા છવાયા ઝૂંપડામાં રહે છે. કોંકણ પ્રદેશમાં વધારે વરસાદના કારણે ઢાળવાળા છાપરા ધરાવતા મકાનો અહીંયા હોય છે. તો એની સામે આટલું ખાસ યાદ રાખવું જરૂરી છે કે કચ્છ પ્રદેશની અંદર ભૂંગા નામે ત્યાંના લોકો ભૂંગા નામે ઓળખાતા વિશિષ્ટ રહેઠાણો છે. 26 જાન્યુઆરી 2001ના ભૂકંપ દરમિયાન જ્યારે કચ્છમાં બહુ મોટું નુકસાન થયું, પણ ભૂંગાને બહુ જ ઓછું નુકસાન થયું હતું. અહીંયા કદાચ વિઝન ક્લિયર નથી એટલે તમે ટેક્સ્ટબુકમાં જોતા જજો અને મારો અવાજ સાંભળતા જજો. રાજસ્થાનના લોકોનો મુખ્યત્વે હિન્દી ભાષા બોલે, જ્યારે મારવાડમાં મારવાડી બોલાય. ગુજરાતમાં લોકોની મુખ્ય ભાષા ગુજરાતી, કચ્છ પ્રદેશમાં કચ્છી બોલી બોલાય. મધ્યપ્રદેશની મુખ્ય ભાષા હિન્દી, મહારાષ્ટ્રની મરાઠી, ગોવાની કોંકણી. એમ દરેક રાજ્ય અને વિસ્તારો પ્રમાણે એની પ્રાદેશિક બોલીઓ પણ બોલાતી હોય છે.
તહેવારો અને ઉત્સવોની વાત કરીએ પશ્ચિમ ભારત, તો મહાકવિ કાલિદાસે એમ કહ્યું છે કે આ દેશના મનુષ્યો આમ તો ઉત્સવ પ્રિય છે, ઉત્સવનું બહાનું શોધતા હોય. ભારતના લોકો અનેક ઉત્સવો અને તહેવારો ઉજવે. રાજસ્થાનની અંદર લોકગીતો, લોકનૃત્યો ખાસ પ્રકારના હોય. રાજસ્થાનમાં હોળી અને ગણગોરનો તહેવાર ધામધૂમથી ઉજવાય. રાજસ્થાનના ઘુમ્મર, કચ્ચી ઘોડી, કાલબેલિયા જેવા લોકનૃત્યો પણ ખૂબ જાણીતા. ગુજરાત રાસ ગરબાથી વિશ્વભરના જાણીતું બન્યું છે. મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીનો તહેવાર ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. મહારાષ્ટ્રનું લાવણી નૃત્ય ખૂબ જાણીતું છે. મધ્યપ્રદેશમાં ઉજ્જૈનમાં શિવરાત્રીનો તહેવાર ખૂબ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. પશ્ચિમ ભારતના લોકો દિવાળી, નવરાત્રી, શિવરાત્રી, દશેરા, ગણેશ ચતુર્થી, ઈદ, મહરમ, નાતાલ, મહાવીર જયંતિ, પતેતી, ચેટીચાંદ, બુદ્ધ જયંતિ વગેરે તહેવારો ઉજવે છે. અને આ પ્રદેશના મેળા એની વાત કરીએ તો કાર્તિકી પૂર્ણિમા ઊંટના વેચાણ માટે રાજસ્થાનનો મેળો. તમારા ટેક્સ્ટ બુકની અંદર આ ફોટોગ્રાફ્સ બહુ જ ક્લિયર દેખાશે અને કદાચ ગૂગલમાં સર્ચ કરશો પુષ્કરનો મેળો તો તમને લાઈવ વિડીયો પણ જોવા મળશે. વેચાણ માટે રાજસ્થાનની અંદર પુષ્કરનો મેળો, કારણ કે ઊંટ મોટાભાગે ખરીદવા હોય તો આ મેળામાં જવું પડે. ગુજરાતમાં સિદ્ધપુરનો મેળો જાણીતો. ગુજરાતની અંદર ધોળકાનો મેળો કે જે વૌઠા પાસે છે, જેમાં ગધેડાની લેવેચ થાય છે. થાનગઢનો અને થાનગઢની બાજુનો તરણેતરનો મેળો, જુનાગઢનો ભવનાથનો મેળો, ડાંગમાં ડાંગ દરબાર વગેરે ગુજરાતના જાણીતા મેળા છે. અને મધ્યપ્રદેશનું ઉજ્જૈન, મહારાષ્ટ્રનું નાસિક અર્ધકુંભ મેળા માટે, ગોવા કાર્નિવલ માટે જાણીતું છે. અને આટલું જાણવું ગમશે કે પ્રત્યેક 18 વર્ષ આવતા એક અધિક માસ આવે છે. અધિક માસ એટલે જેને ગુજરાતી મહિનામાં એક માસ વધારાનો આવે તો એને પુરુષોત્તમ મહિનો પણ કહેવામાં આવે છે. અધિક માસ વધારાનો મહિનો એ દર 18 વર્ષે ભાદરવો મહિનો અધિક માસ તરીકે આવે છે. અને આ મહિનામાં ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના ભાડભૂત ખાતે મેળો ભરાય છે. 18 વર્ષે આ મેળો ભરાય.
હવે આપણે ઉત્તર ભારત તરફ જઈએ છીએ વિદ્યાર્થી મિત્રો. પશ્ચિમ ભારતનું જોયું, ઉત્તર ભારતનો નકશો આમ આંખ બંધ કરીને યાદ કરો. હવે તમે થોડા ઉત્તર ભારતમાં જાઓ એટલે સીધા જ પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી, આ બધા રાજ્યો આવે. પંજાબ એ મૂળ 5 નદીઓનો પ્રદેશ છે અને એટલે જ એને પંજાબ કહેવાય છે, કારણ કે બે નદી વચ્ચેનો ભાગ હોય તો એને દો આબ કહેવાય, પણ આ 5 નદી છે એની વચ્ચેનો ભાગ છે એટલે એને પંજાબ કહેવાય છે. જમ્મુ કાશ્મીર પ્રાકૃતિક સૌંદર્યના કારણે પૃથ્વીનું સ્વર્ગ ગણાય છે. ઉત્તરાખંડ દેવભૂમિ તરીકે ઓળખાતો પર્વતીય પ્રદેશ છે અને હિમાચલ પ્રદેશ પણ પર્વતીય વિસ્તારવાળો પ્રદેશ છે. ઉત્તર પ્રદેશ ગંગા યમુનાના ફળદ્રુપ મેદાનોનો એક ભાગ છે. દિલ્હી ભારતની રાજધાની છે. એટલે હવે આપણે ઉત્તર ભારતના આ રાજ્યો છે, હવે એના ખોરાકની વાત કરીએ તો પંજાબ, હરિયાણામાં લોકોનો મુખ્ય ખોરાક ઘઉં, ઘઉંમાંથી બનાવેલી તંદૂરી રોટી, જાત જાતના પરોઠાનો ઉપયોગ પંજાબી લોકો છૂટથી કરે છે. પનીર મિશ્રિત જે શાક પંજાબીઓની આગવી પસંદગી છે. લસ્સી એ પંજાબનું જાણીતું પીણું છે. જમ્મુ કાશ્મીરના લોકોનો મુખ્ય ખોરાક ભાત અને માછલા, મચ્છી છે. હિમાચલ અને ઉત્તરાખંડના લોકો પણ ભાત અને કઠોળ, કઠોળમાં પાછું ખાસ રાજમા, એ સાથે માંસનો પણ ઉપયોગ કરે છે. ઉત્તર પ્રદેશના લોકોનો મુખ્ય ખોરાક રોટલી, દાળ, ભાત, શાક છે. પહેરવેશની અંદર વાત કરીએ તો પંજાબ, હરિયાણાના લોકો જે પોશાક પહેરે છે તે પંજાબી ડ્રેસ તરીકે જાણીતો છે. સ્ત્રીઓ સલવાર કમીજ પહેરે, પુરુષો પણ વિશેષ આમ આખે આખો ગોઠણથી નીચે સુધીનો જબ્બો પહેરે, ખુલતી સલવાર પહેરે. મોટાભાગે પુરુષો પંજાબી પાઘડી પહેરે છે અને કેટલાક લોકો જબ્બા ઉપર ભરત ભરેલ કોટી પણ પહેરે. કાશ્મીરના લોકો સામાન્ય રીતે કાશ્મીરી ડ્રેસ તરીકે ઓળખાતો એક ડ્રેસ છે એ પહેરે છે. શિયાળામાં આખું શરીર ઢંકાઈ જાય એવો એનો પહેરવેશ છે. હિમાચલ અને ઉત્તરાખંડનો પહેરવેશ જમ્મુ કાશ્મીરના લોકોના પહેરવેશને મળતો આવે છે અને પુરુષો માથે વિશિષ્ટ ગઢવાલી ટોપી અને સ્ત્રીઓ માથે રૂમાલ બાંધે છે. ઉત્તર પ્રદેશના લોકો મુખ્યત્વે ધોતી, પહેરણ તથા માથે ગમછો બાંધે છે અને સ્ત્રીઓ સાડી, કબજો અને ચણિયો પહેરે છે.
રહેઠાણની વાત કરીએ ઉત્તર ભારતની અંદર તો પંજાબ, હરિયાણામાં વરસાદ ઓછો એટલે મોટાભાગે ધાબાવાળા મકાનો છે. શહેરના લોકો ઈંટ સિમેન્ટથી બનાવેલા મકાનોમાં રહે. જમ્મુ કાશ્મીરના મકાનની બનાવટ લાકડાના ઉપયોગ વધારે થાય છે. અને હિમાચલ, ઉત્તરાખંડના લોકો બે માળવાળા મકાનોમાં રહે, નીચે પશુ બાંધે, જેથી ઉપરના માળની લાકડાની બનાવેલી ફર્મ એકંદરે ગરમ રહે. એટલે મોટાભાગે લાકડાની બનાવેલી ફર્મ એટલે કે ગરમ રહે, ઠંડીનું પ્રમાણ ત્યાં વધુ સ્વાભાવિક છે. એટલા માટે જ્યારે હિમવર્ષા થાય એટલે આ રીતે બનાવેલા મકાન છે એ વધારે ઉપયોગી થાય, કારણ કે બરફ છે એ બધો જ સરકી જાય છે અને અંદર થોડી હૂંફ મળે છે. આ પ્રદેશના મકાનના છાપરા ઢાળવાળા છે. છાપરામાં નળિયા તરીકે લીસા પથ્થરનો ઉપયોગ થાય છે, એટલે મકાન ઉપર બરફ પડે તો સરકી જાય. ઉત્તર પ્રદેશમાં શહેરના લોકો ઈંટ સિમેન્ટના મકાનોમાં રહે છે અને દરેક રાજ્યમાં માટીના મકાનો મોટાભાગે ગ્રામીણ ક્ષેત્રમાં હોય છે. પંજાબના લોકો પંજાબી, હરિયાણાના લોકો હરિયાણવી બોલે છે. ઉત્તર પ્રદેશના લોકો મુખ્યત્વે હિન્દી અને ઉર્દુ ભાષાનો ઉપયોગ કરે છે. જમ્મુ કાશ્મીરની ભાષા ઉર્દુ છે. કાશ્મીરી તથા ડોંગરી પણ બોલાય છે. ઉત્તરાખંડમાં હિન્દી ભાષા ઉપરાંત ગઢવાલી અને કુમાઉ બોલીનો પણ ઉપયોગ થાય છે. હિમાચલ રાજ્યની ભાષા પહાડી છે અને ઉત્તરાખંડમાં હિન્દી ભાષા ઉપરાંત ગઢવાલી અને કુમાઉ બોલીનો પણ ઉપયોગ થાય છે. હિમાચલ રાજ્યની ભાષા પહાડી એટલા માટે કે ત્યાં એ પહાડી વિસ્તારની અંદર લોકો રહે છે અને ગઢવાલી અને કુમાઉ ઉપરાંતની આ એક ભાષા છે. પંજાબ નો તહેવાર વૈશાખી, લાહિરી છે અને ભાંગડા એ પંજાબનું જાણીતું નૃત્ય છે. ઓબ્જેક્ટિવ માટે વિદ્યાર્થી મિત્રો આ ખાસ યાદ રાખજો. જમ્મુ કાશ્મીરમાં ઈદ, મોહરમના તહેવારો ઉજવાય છે. હિમાચલ પ્રદેશમાં કુલ્લુમાં દશેરાનો તહેવાર વિશેષ રીતે ઉજવાય છે. ઉત્તર પ્રદેશનો મુખ્ય તહેવાર હોળી છે અને કથક એ ઉત્તર પ્રદેશનું જાણીતું નૃત્ય છે. આ ઉપરાંત ઉત્તર ભારતની શિવરાત્રી, રામનવમી, જન્માષ્ટમી, દશેરા, ઈદ, મોહરમ, નાતાલ વગેરે પણ ઉજવાય છે. મેળાની વાત કરીએ, કુલ્લુનો દશેરાનો મેળો હિમાચલ પ્રદેશમાં જાણીતો છે. પંજાબમાં શહીદોનો મેળો ભરાય છે. ઉત્તર પ્રદેશમાં અલ્હાબાદની અંદર કુંભ મેળો, માઘ મેળો અને ઉત્તરાખંડમાં કુંભ અને અર્ધકુંભ મેળો ભરાય છે.
પશ્ચિમ ભારત જોયું, ઉત્તર ભારત જોયું અને હવે આપણે સીધા જઈએ છીએ દક્ષિણ ભારતમાં. તો દક્ષિણ ભારત મુખ્ય એમાં જે રાજ્યો છે એ ક્યાં ક્યાં છે? આંધ્રપ્રદેશ, કર્ણાટક, તમિલનાડુ, કેરળ, કેન્દ્રશાસિત પ્રદેશ પોંડિચેરીનો સમાવેશ થાય છે. દક્ષિણ ભારત એ ભૌગોલિક દ્રષ્ટિએ દ્વીપકલ્પ છે અને દક્ષિણ ભારતના બધા જ રાજ્યોને દરિયા કિનારો મળ્યો છે. ખોરાકની વાત કરીએ તો દક્ષિણ ભારતના રાજ્યોમાં ખોરાકમાં મુખ્યત્વે ભાત અને માછલી છે, કઠોળ પણ હોય છે. દક્ષિણ ભારતની ચોખામાંથી બનેલી વાનગી ઈડલી, ઢોસા, મેંદુવડા છે, જેની સાથે તેઓ કોપરાની ચટણીનો પણ ઉપયોગ કરે છે. રસમના નામે ઓળખાતી દાળ જેવી વાનગીનો ઉપયોગ તેઓ ખોરાકમાં કરે છે. દક્ષિણ ભારતમાં કેરળમાં કેળના પાન પતરાળા તરીકે વપરાય છે. પહેરવેશની વાત કરીએ તો દક્ષિણના રાજ્યોમાં ગરમ અને ભેજવાળા હવામાનને કારણે તેઓ ખુલતા કપડાં પહેરે છે. પુરુષો લુંગી, પહેરણ, ખંભે ખેસ અને પ્રસંગોપાત માથે પાઘડી પહેરે છે. સ્ત્રીઓ દક્ષિણી સાડી પહેરે છે, ચણિયો અને કબજો પહેરે છે. કેરળના લોકો લુંગી પહેરે છે અને ટૂંકી ધોતી પણ પહેરે છે. સ્ત્રીઓ માથામાં ફૂલોની વેણી પહેરે છે. રહેઠાણની વાત કરીએ દક્ષિણ ભારતની અંદર તો લોકો શહેરોમાં ઈંટ અને સિમેન્ટના મકાનમાં રહે છે. બેંગલુરુ, ચેન્નઈ જેવા શહેરોમાં આધુનિક મકાનો જોવા મળે છે. દરિયા કિનારે વસતા લોકોના ઝૂંપડામાં નાળિયેરના પાનનો ઉપયોગ વિશેષ થાય છે. દક્ષિણ ભારતમાં ઘરના આંગણે નૃત્ય એટલે કે રોજે રોજ રંગોળી પૂરે છે. ભાષાની વાત કરીએ તો દક્ષિણ ભારતની ભાષા દ્રવિડ કુળની ભાષા તરીકે ઓળખાય. આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં તેલુગુ અને કર્ણાટકમાં કન્નડ, તમિલનાડુમાં તમિલ અને કેરળમાં મલયાલમ ભાષા બોલાય છે. તહેવારો અને ઉત્સવોની વાત કરીએ આંધ્રપ્રદેશમાં તો કુચીપુડી નૃત્ય જાણીતું છે. ત્યાં શિવરાત્રી, મકર સંક્રાંતિ અને વૈશાખીનો તહેવાર ઉજવાય છે. કર્ણાટકમાં મૈસૂરમાં દશેરા, ઈદ અને નવરાત્રીના તહેવારો ઉજવાય છે. કથકલી એ કેરળનું જાણીતું નૃત્ય છે. ઓણમ, નાતાલ, ઈદ, શિવરાત્રી એ કેરળના ઉજવાતા મુખ્ય તહેવારો છે.
તમિલનાડુનું જાણીતું નૃત્ય એટલે ભરતનાટ્યમ અને પોંગલ એ તમિલનાડુનો મુખ્ય તહેવાર છે. કથકલીનો ફોટોગ્રાફ્સ પણ અહીંયા તમે જોઈ શકો છો અને યુટ્યુબ ઉપર સર્ચ કરશો એટલે ડાન્સ પણ તમને જોવા મળશે. હવે આપણે જોઈએ છે પૂર્વ ભારત. પૂર્વ ભારતની અંદર બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, અસમ, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, સિક્કિમ, મેઘાલય વગેરે રાજ્યોનો સમાવેશ થાય છે. પૂર્વ ભારતમાં ઓડિશા, પશ્ચિમ બંગાળને દરિયા કિનારો પણ મળ્યો છે. ખોરાકની વાત કરીએ તો બિહાર, ઝારખંડ, છત્તીસગઢ તથા પશ્ચિમ બંગાળના લોકો રોટલી, શાક, શાકભાજીનો ખોરાકમાં ઉપયોગ કરે છે. ભાતનું પ્રમાણ વધારે છે. પર્વતીય વિસ્તારવાળા લોકોનો મુખ્ય ખોરાક ભાત છે. આ ઉપરાંત કઠોળ, લીલા શાકભાજીનો પણ ઉપયોગ ખોરાકમાં કરે છે. રસગુલ્લા અને સંદેશ એ બંગાળી લોકોની પ્રિય મીઠાઈ છે. સત્તુ એ બિહારમાં ખવાતી એક વિશિષ્ટ વાનગી છે. અસમમાં વ્યાપક રીતે પીવાતું પીણું એટલે ચા. પહેરવેશની વાત કરીએ તો બિહારના લોકો પુરુષો ધોતિયું પહેરે, જબ્બો પહેરે, ખભે ખેસ, માથે પાઘડી પહેરે છે. પાગ એટલે પાઘડી. સ્ત્રીઓ સાડી, ચણિયો, કબજો પહેરે અને ઝારખંડ, અસમ, ઓડિશાના લોકોનો પહેરવેશ બહુ મોટો તફાવત જોવા મળતો નથી. બંગાળી સ્ત્રીઓ જે સાડી પહેરે છે એ બંગાળી ઢબે પહેરે છે અને પુરુષો પાટલીવાળું ધોતિયું અને રેશમી જબ્બો પહેરે છે. રહેઠાણની વાત કરીએ તો મેદાની પ્રદેશના રાજ્યોમાં લોકો ઈંટ સિમેન્ટના પાક્કા મકાનોમાં રહે છે અને પર્વતીય વિસ્તારમાં વસતા લોકોના મકાન લાકડા અને વાંસનો ઉપયોગ કર્યો હોય છે. વધારે વરસાદવાળા પ્રદેશો છે જ્યાં છાપરા ઢાળવાળા છે. બંગાળમાં ઘરના જે પાછલા ભાગ છે એમાં એક પુકુર એટલે નાનકડું તળાવ હોય છે. દરેક બંગાળના ઘરની અંદર પાછળના ભાગમાં નાનકડું તળાવ, એમાં માછલા ઉછેરવામાં આવે છે અને આ માછલા રોજ બરોજ એમના ખોરાકમાં ઉપયોગ કરે છે. ઝારખંડ, છત્તીસગઢ અને બિહારમાં મુખ્ય હિન્દી ભાષા બોલાય છે. આ ઉપરાંત મૈથિલી, ભોજપુરી, માગધી એ બિહાર રાજ્યમાં બોલાતી બોલીઓ છે. અસમમાં અસમી, ઓડિશામાં ઉડિયા તથા પશ્ચિમ બંગાળમાં બંગાળી ભાષા બોલાય છે. મેઘાલયમાં ગારો અને ખાસી ભાષા બોલાય છે. મિઝોરમમાં મિઝો બોલીનો ઉપયોગ થાય છે. ઉત્સવોની વાત કરીએ તો અસમનું બિહુ અને ઓડિશાનું ઓડિશી નૃત્ય જાણીતું છે અને જગન્નાથપુરીની રથયાત્રા એ દુનિયાભરમાં પ્રચલિત છે. ટેક્સ્ટ બુકની અંદર આ ફોટોગ્રાફ્સ વધારે ક્લિયર દેખાશે તમને.
બિહારની અંદર છઠ, ભૈયાદૂજ અને પશ્ચિમ બંગાળમાં દુર્ગા પૂજાના તહેવારો ભવ્ય રીતે ઉજવાય છે. આમ દરેક રાજ્યને પોતાના પ્રાદેશિક તહેવારો છે. ભારત બિનસાંપ્રદાયિક દેશ છે, તેથી તેમાં ધાર્મિક રાષ્ટ્રીય તહેવારો દરેક રાજ્યમાં ઉજવવામાં આવે છે. ભારતમાં દરેક ધર્મના તહેવારો ભેદભાવ વિના સમરસતાથી ઉજવાય છે. અને આટલું જાણવું તમને ગમશે વિદ્યાર્થી મિત્રો કે ભારત વિવિધ વિસ્તારોમાં સ્થાનિક કક્ષાએ પાકતા જે તેલીબિયામાંથી મળતું તેલ એ જે તે પ્રદેશના લોકો ખાદ્ય તેલ તરીકે ઉપયોગમાં લે છે. ગુજરાતની અંદર સિંગ તેલ, સમગ્ર ભારતનું સરસરિયું, જ્યારે દક્ષિણ ભારતમાં કોપરેલનો ઉપયોગ થાય છે. અને આ સ્વાધ્યાયના પ્રશ્નો છે. એ પ્રશ્નોના જવાબ તમારે નોટબુકની અંદર લખવાના છે. આ ઓબ્જેક્ટિવ પણ તેમાં આવી ગયા. વિદ્યાર્થી મિત્રો, આ પાઠને એક વખત જરૂર વાંચજો અને કદાચ આ પાઠ આપણા માટે બહુ જ ઉપયોગી સાબિત થવા જઈ રહ્યો છે.